Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 12મા અઠવાડિયાનો મંગળવાર. ઈસુ સોનેરી નિયમ શીખવે છે. લોકો તમારી સાથે જે રીતે વર્તે એમ તમે ઈચ્છતા હો તો તે જ રીતે તમે પણ તેમની સાથે વર્તો. શું હું આ નિયમ પાળવા તૈયાર છું? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 7, કડી 6 અને 12થી 14.
પવિત્ર વસ્તુ કૂતરાને નાખશો નહીં, નહીં તો તેઓ સામા થઈને તમને ફાડી ખાશે. ભૂંડ આગળ તમારા મોતી વેરશો નહીં, નહીં તો તેઓ તેને પગ તળે કચડી નાખશે. લોકો તમારી સાથે જે રીતે વર્તે એમ તમે ઈચ્છતા હોવ તે જ રીતે તમે પણ તેમની સાથે વર્તો. એ જ નિયમ સંહિતા અને પયગંબરોની વાણીનો સાર છે. તમે સાંકડે દરવાજેથી દાખલ થજો, કારણ વિનાશ તરફ જતો માર્ગ મોકળો છે અને તેનો દરવાજો વિશાળ છે, તેમ તેમાં દાખલ થનારાઓ ઘણા છે. પણ જીવન તરફ જતો માર્ગ સાંકડો છે અને તેનો દરવાજો નાનો છે, તેમ એને શોધી કાઢનાર ઓછા હોય છે.
Sneh na Spandan, Spandan.
આપણી માતૃભાષામાં કહેવત છે, ભેંસ આગળ ભાગવત. ભેંસને ધાર્મિક સિદ્ધાંતો શીખવવાના પ્રયત્ન ન કરવામાં આવે એ હેતુસર આ કોઠાસૂઝ અપાઈ છે. જેની સમજવાની ક્ષમતા નથી અથવા જેની સમજવાની ઈચ્છા નથી તેને સમજાવવાના નિષ્ફળ પ્રયત્નો ના કરશો એવી ઈસુની સલાહ છે. એક વાંસળી વાદકે અથવા શરણાઈ વાદકે એવા તો મધુર સૂર રેલાવ્યા કે શ્રોતાઓ મંત્રમુગ્ધ થઈ ગયા. એક કવિ પોતાની કવિતામાં આ વાદકની કદર ન કરી શકનાર શ્રોતાને ટાંકે છે. પોલું છે તે બોલ્યું, એમાં કરી તે શી કારીગરી? સાંબેલું બજાવે તો હું જાણું કે તું શાણો છે. કવિ કહે છે કે નહોતી શ્રોતાને સંગીતની કદર કે સંગીતકારની કદર. ઈસુ સલાહ આપે છે કે જ્યાં તમારા કથનની અથવા તમારી કદર ન હોય ત્યાં ચૂપ રહેવાનું પસંદ કરજો. ક્યારેક આપણે આપણી વાત સમજાવવા એટલા તો અધીરા કે ઉતાવળા થઈ જઈએ છીએ કે સામેવાળી વ્યક્તિ સમજશે કે નહીં સમજે એ શોધી કાઢતા નથી.
ઈસુએ જ્યારે અનુભવ્યું કે નાસરેતના લોકો તેમને કોઈપણ કારણસર સમજવા અસમર્થ છે, તો ઈસુ ત્યાંથી ચાલ્યા જાય છે. ઈસુ અરસપરસના સંબંધ માટે એક સલાહ આપે છે. આ સલાહને સુવર્ણ નિયમ કહેવામાં આવે છે. બીજા મારી સાથે જે રીતે વર્તે એમ હું ઈચ્છતો હોઉં તો મારે એ ભાઈ કે બહેન સાથે એ જ રીતે વર્તવાનું છે. મારી ઈચ્છા છે કે મારા જીવનસાથી મને ભરપૂર પ્રેમ કરે, તો મારે એમને પહેલાં ભરપૂર પ્રેમ કરવાનો છે. મારી ઈચ્છા હોય કે મારી દીકરી મને કશું જ છુપાવ્યા વિના બધું જ કહે, તો મારે સૌપ્રથમ મારી દીકરીને મારું બધું જ કહેવું જોઈએ. આપણા કેટલાક ઘરોમાં કામકાજ કરવા બહેનો આવે છે. તેઓ એટલી બધી વિશ્વાસુ છે કે આપણે નિશ્ચિંતપણે આપણા ઘરની ચાવી એમને આપી શકીએ છીએ. આનું કારણ એ છે કે તમે તેમના ઉપર અઢળક વિશ્વાસ મૂક્યો છે. ઈસુએ પોતાના શિષ્યો પર અઢળક વિશ્વાસ મૂક્યો, તો શિષ્યો પણ એમનો વારો આવ્યો ત્યારે ઈસુ પ્રત્યે અખૂટ શ્રદ્ધા બતાવી, પછી ભલેને ક્રૂસે ચડવાનો વારો આવે. આ સુવર્ણ નિયમને ઉદ્ધારનો સાંકડો માર્ગ કહી શકાય.
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન. મારી ધા સાંભળને. હતાશ થયેલો ધરતીના છેડેથી તને પુકારું, હતાશ થયેલો ધરતીના છેડેથી તને પુકારું. ઉન્નત ગિરી પર લઈ જા મુજને, તું છે રક્ષણ મારું. ઉન્નત ગિરી પર લઈ જા મુજને, તું છે રક્ષણ મારું. મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન. તારા ધામ મહિમા રે તો વસવું અનંત કાળ. તારા ધામ મહિમા રે તો વસવું અનંત કાળ. ઓ તારી પાંખ તળે તું મુજને હે પ્રભુજી સંભાળ. તારી પાંખ તળે તું મુજને હે પ્રભુજી સંભાળ. મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન. મારી સગળી અરજ સાંભળી તે તો હે ભગવાન.
સઘળી અરજ સાંભળી તે તો હે ભગવાન.
ઓ તુજ ભક્તોને તારી ભેટ તણી તું કરતો લાડ.
તુજ ભક્તોને તારી ભેટ તણી તું કરતો
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન.
મારી સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન.
ઓ મારી ધા સાંભળને.